નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, અમે આજે જઈ રહ્યા છીએ ખેતરે કપાસ ગોડવા માટે. હું આ તો ભૈલુને ખેતરમાં લઈ જવાનું છું મિત્રો, એટલે ટ્રેક્ટર લઈને કપાસ ગોડવા જઈએ છીએ આખી ફેમિલી. તે આજ ભૈલું લઈ જવાનું ખેતરે. આપણે ખેતરે પહોંચીએ મિત્રો, વીડિયો જોતા. મિત્રો, અમે ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ ઘરેથી. ટ્રેક્ટર બી આપણું ઓર બધો બેસી ગયો અંદર. હા, એકો આવ્યો, એકો આવ્યો. આ
એકલા ખાશે નહીં. એ
આ એકા ગાડી આ જરા બાન્યા. હા,
લાયા સોરી બધો તો
બોલા પડે તો. હા, માથું લાવાય છે.
માથો આવું છે.
આ પડી ગયું. મિત્રો, આપણા ખેતરના નજીક અમે આવી ગયા છીએ અને ટોલામાં તો ખાયા બે એક બૈરું હોય ને તો આખું ગમ કરી દઈએ કે અવાજ માં ખાસી તો બતાવું તો હોય. ભઈલો, આ તો ભઈલું ખેતરમાં આવી ગયું છે. જો, રાયડાની ખેતી, આ છે ઘઉંની ખેતી, આ હમાં દેખાય આપણા કપાસ, આ તો આપણું ટ્રેક્ટર. અમો મિત્રો, આપણા ખેતરે આવી ગયા. આપણે આ કપાસ ગોડવાના છે, ભરવાના ટોળામાં, અને એક આ ખેતર. એટલે પેલું યારી ગોઠ્યું, પછી બીજી શરૂઆત પેલા ખેતરની કરશું. આપણે રૂ વેણવાની શરૂઆત થઈ ગઈ, પછી ગોડવાની શરૂઆત કરવાની છે. મિત્રો, આપણે કપાસ ગોડવાની શરૂઆત થઈ ગઈ. તો આટલા ગોડ્યા છે, ટ્રેક્ટરમાં આટલા ભર્યા છે. આમ આપણે ગોડવાની શરૂઆત કરીએ. હવે રૂ વેણાઈ ગયું. મિત્રો, આપણે ગોડતા ગોડતા આટલા છીએ. આમ ત્રણ વડો બાકી છે ગોડવાની.
મિત્રો, આખા ખેતરના આપણા કપાસ ગોળી નાખ્યા. ટ્રેક્ટર ભરવાની શરૂઆત થઈ ગયેલી છે અને આમ આપણે પાથરા કરીશું, પાથરા કરીને પાછા ટ્રેક્ટર ભરવાની શરૂઆત કરીશું. જો આ ટ્રેક્ટર ભરવાની શરૂઆત થઈ ગયેલી છે, આપણે ગોતતા હતા, બધા ભરે છે. મિત્રો, આપણે હર્ષોક વાયેલો ખેતરમાં, આપણા તો ખેતરમાં, એટલે જોવા દઈએ. આપણે આવી ગયા આપણા હર્ષોકવાળા ખેતરે. હર્ષોક આ ટાઈપનું છે મિત્રો, પાકવાની તૈયારીઓ થઈ ગયેલી છે. અમે જો આ પીળી પીળી શાકો થઈ ગઈ, આ પીળી પીળી શાકો થઈ ગઈ મિત્રો. અને આ ટાઈપનો હર્ષોક છે આપણો, પદો જારી પડ્યો છે. હવે પાકવાની શરૂઆત થઈ ગયેલી છે. હવે જો આ પાક્યો, દોણા છે બેઠા છે, બતાવતો હું. જો મિત્રો, આ ટાઈપના દોણા બેઠા છે હર્ષોકના, અડધા તો પડી ગયા આ ટાઈપના. બરબર આની શરૂઆત થઈ ગઈ છે. પાથરા આલુ ઈડા પાથરા આલુ છે, આમાં દોલ ભાલ છે. મિત્રો, આપણા ભૈલું પર ખેતરમાં આવી ગયું છે
દીકરું.
દીકરો.
ટાટા કરજે, ટાટા કરી દેજે. ટાટા એ સિમ્બા ટાટા કરે.
આ
ટાટા કરે, ટાટા કરજે. દીદીબા ટાટા કરજે.
હા સર મિત્રો, ભરતા ભરતા આટલા આયા, હવે આટલું બાકી છે. આ બાજુ પાથરા નાખવાય છે.
બોલા પડે.
દલભાઈ પાથરો ઉપાડ્યો છે, બંબા ફૂસ નાખવા દો હવે. હા, યુવરાજભાઈ નાખ્યો હો પાથરો.
જો મિત્રો, આજ તો ભૈલુને મેં ખેતરમાં લઈને આવ્યા છીએ. ખેતરમાં હું કામ કરવા આવ્યો બેટા? હા, હું કાંઈ તો કોમ કરવા આવ્યો તો? હા, ફોન લેવો છે. આમાં કામ ચાલુ છે આપણે બોર ભરાવાનું. ટ્રેક્ટરનો બોર ભરાય છે દીકુડોને મારા. મેં દે, મેં દે, મેં દે. મિત્રો, તો જયરાજ બાપા ટ્રેક્ટરમાં બેઠા છે અને બોર ભરાય છે. હવે ભરી રાખ્યા છે આપણે. અને ભૈલું ફૂંગર્યું છે હો. આમ તો આપણા બહુ બોર કમ્પ્લીટ ભરાઈ ગયો છે. આમાં રોઢું નાખવાનું છે. આ રોઢું થોડાય છે અને ભરીને ઘરે હેડશું અમે આપણે. જયરાજબા ખેતરમાં રહે. ભાત આવે જયરાજબા તારું હો, તારું ભાત આવે છે ખેતરમાં હો. ટિફિન બાપો લઈને આવશે. મિત્રો, આપણે ટોલું ભરી દીધું. અમે ટોલું ભરીને આપણે ઘરે હેડવાની શરૂઆત કરવાની છે હવે. મિત્રો, હું આકાશ માર્ગે સળ્યો છે. ભોર ઉપર તમે જોઈ શકો છો એટલું અધ્ધર ભોર છે. જો એ ખેતર કેટલું લાંબુ છે ને ઊંડું ઊંડું ને ભૈલું ને નેસા આવે છે. યાર ચલો, વેચમાં ગયો દેખાય છે, વેચમાં દેખાવ છે ભૈલું જેવું જેનું. નીતિન ભાવ, આ બધા આવે છે આપણે. અને આ ખેતરમાં આપણે એરંડા ભર્યા. અને આપણા ખેતરમાં તો અને બકરો ના ગેટો છે. બધો બધો ગેટો આવી ગયો આપણા ખેતરમાં. તો ચારો સરવા માટે ગેટો આવી ગયો આપણા ખેતરમાં. આપણે હાલ કપાસ ગોડ્યા છે ને હાલ જ સરવા માટે આવી ગયો. તો 1 2 3 પેડાર છે. અચાનક અચાનક ખેતરમાં ગેટો આવી ગયો ભાઈ. આપણા જોયું ત્યાં ખબર જ પડી કે ગેટો આવી ગયો છે. મિત્રો, આપણે ટ્રેક્ટર અમે હેડ્યું છે. જો આ ટાઈપનું હેડ્યું છે હવે. અને આપણે ઘરે જઈશું હવે. અને આપણા ખેતરમાં અચાનક ગેટો આવી ગયો છે. જો એ સર, અને આપણે હેડ્યા છીએ. આ કપાસમાં હજી 2 દાડા ચડી ગોડવા આવ્યું આપણે. અને નીકળી ગયું ટ્રેક્ટર. અને મારી પાછળ છે તમે રાયડો જોઈ શકો છો, રાયડાની ખેતી છે. આ બાજુ એરંડોની. હવે જઈએ આપણે ઘરે.
મિત્રો, અમારા આવા નેડિયામ થઈને ઘરે જવાનું છે, એટલે આ ટાઈપનું નેડિયું છે. મિત્રો, આ છે અમારું ગામ અને અમે આ જગ્યાએ પહેલાં રહેતા. અને આ પાછળ સ્કૂલ, આ પાસે સ્કૂલ છે, શાળા છે, ગુજરાતી શાળા. આ રહી થોકડામાં માર્યું ટ્રેક્ટર હોમું. મિત્રો, આ છે આપણું ખેતર. આ રહી આપણું ખેતર છે મિત્રો. અને આ ખેતરમાં એરંડા વાયેલા છે, પણ આપણે નહીં વાયેલા, વાવવા લીધેલું છે. આ આપણું લગભગ 1.75 વીઘા જેવું કહેવામાં આવે છે. આ ખેતર આપણું છે. મિત્રો, આપણા ઘરે જવા માટે કેવો રોડ છે તમે જોઈ શકો છો. જુઓ, આ ટાઈપનો રોડ છે. ટ્રેક્ટર જાય છે, કેવું દોડે છે ટ્રેક્ટર તો. ઢાળ આવ્યો, ઢાળ. આ બાદ મિત્રો રાયડાની ખેતી, ઢાળ ચડવાનો આવ્યો હો. સ્ટેશન આવ્યું, સ્ટેશન, સ્ટેશન આવ્યું, સ્ટેશન. એક ભાઈ ઉતરશે આપણા પાસે. એ આવજો, બાય બાય. ચાલ્યું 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 ચાલ્યું, ટ્રેક્ટર ચાલ્યું. આ આપણી વરિયાળી, આ આપણો રાયડો અને ટ્રેક્ટર જાય છે રોડ ઉપર. હા, કેવું દોડે છે ટ્રેક્ટર. વળક આવ્યો, વળક આવ્યો, વળક આવ્યો, વળક આવ્યો, વળક. વળક આવ્યો, વળક આવ્યો. આ પાછી રાયડાની ખેતી આવી ગઈ આપણે. જુઓ આપણા રાયડાની ખેતી.
આપણા ઘરે અબ્બાનો રસ્તો આવી ગયો. અને મારું આ બાજુ તો લખીબા ને કોઈ છે, જોનતીબા ને બધા ભોજન લેવાય છે. હરગવાની હેગો આવી મિત્રો, જો આપણા હરગવાની હેગો આ કોની. અમે આપણા ઘરે આવી જા. આપણું ઠેસર્યું ચેતનબા નહીં શાળામાં જો એવું લાગે છે. આ આપણા ઘરે આવી જા. હવે ટ્રેક્ટરમાં બધા ઉતર્યું છે. આપણું ઘર આવી ગયું. આ છે ધાબાના લેવલ ઉપર છીએ મિત્રો. આપણે ટોલું ભરી લાવ્યા હતા, એ અડધું ખાલી કરી દીધું છે ભેંસોને ખાવા માટે. અડધું આ પડ્યું અને ભેંસોને ખાવાની શરૂઆત થઈ ગયેલી છે. તો હું લાકડો બતાવું. જો લાકડો નાખ્યો ડાળો, આખો લાકડો લાકડો ખાવા માંડ્યો છે. આ ગાય જો, આ ગાય આખું એમ જેમ ખાય છે. આમાં બધો ખાય. જો આ ઉપયોગમાં લીધો છે આપણો લાકડો. આમાં ભેંસ દોવાય છે, ચુમ્મા ચુમ્મા થાય છે. મિત્રો, આખા દિવસનું કપાસ કોમ હતું, કોમ પૂરું થયું. આટલા વીડિયો સમાપ્ત કરીએ છીએ મિત્રો. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.